તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદ આમલીપુરા કાછિયાવાડ લક્ષ્મીનારાયણ ચોકમાં પાલિકાએ વેટ ઠાલવતા રહીશોમાં રોષ જોવા મળ્યો. પાલિકામાં ચૂંટાયેલા ભાજપના કોઈ સભ્યોએ કાછિયાવાડમાં પ્રવેશ નિષેધ. ગત ત્રીજી તારીખથી આસો સુદ નવરાત્રીની શરૂઆત થઈ છે. આમોદમાં કાછિયાવાડ વિસ્તારમાં લક્ષ્મીનારાયણ ચોકમાં વર્ષોથી પરંપરા મુજબ શેરી ગરબાનું સુંદર આયોજન કરવામાં આવે છે. જે બાબતે આમોદ કાછિયાવાડ વિસ્તારના રહીશોએ આમોદ પાલિકાને ગરબાની તૈયારીઓના ભાગરૂપે ગેસ લાઇનને કારણે પડી ગયેલા ખાડાનું પુરાણ કરવા માટે લેખિત અરજી કરી માંગ કરી હતી. તેમજ નવરાત્રી દરમિયાન લક્ષ્મીનારાયણ ચોક બ્રશથી સાફ કરવા જણાવ્યું હતું. છતાં સાવરણાથી સાફ સફાઈ કરવામાં આવતા ચોકમાં ધૂળ રહી ગઈ હતી. લક્ષ્મીનારાયણ ચોકમાં ખાડા પુરાણ કરવા માટે પાલિકા સત્તાધીશોએ વેટ ઠાલવતા સ્થાનિક રહીશોમાં ભારે રોષ ભભૂકી ઉઠ્યો છે, કારણ કે પાલિકાએ હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરીને ખાડાઓનું પુરાણ કરતા ગરબા ગ્રાઉન્ડ ઉપર રેતીની ધૂળ જોવા મળી રહી હતી. આ ઉપરાંત બ્રશથી સાફ સફાઈ કરવાને બદલે સાવરણાથી સાફ સફાઈ કરવામાં આવતા ધૂળ રહી ગઈ હતી, જેથી સ્થાનિક યુવાનોએ પોતે હાથમાં ઝાડુ લઈને ગ્રાઉન્ડ સાફ કરવાની નોબત આવી હતી. અત્રે ઉલ્લેખનીય છે કે આમોદ પાલિકાનો કાછિયાવાડ વિસ્તાર એ ભાજપનું ગઢ ગણવામાં આવે છે અને આ વિસ્તારમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના કાર્યકરો પણ મોટી સંખ્યામાં રહે છે. ત્યારે ભાજપ શાસિત આમોદ નગરપાલિકા દ્વારા કાછિયાવાડ વિસ્તારમાં માતાજીના હિન્દુ ધર્મના તહેવાર એવા નવરાત્રી પર્વ ઉપર કામગીરીમાં વેઠ ઉતારવામાં આવતા સ્થાનિકોમાં પાલિકા સત્તાધીશો સામે રોષ ભભૂકી ઉઠ્યો છે. સ્થાનિક રહીશ પ્રશાંત ગાંધીએ જણાવ્યું હતું કે ભાજપનો ગઢ કહીને માત્ર વોટ લેવામાં આવે છે. આમોદ પાલિકા ચૂંટાયેલા ભાજપના કોઈપણ સદસ્યોએ આ કાછિયાવાડમાં મહેરબાની કરીને આવવું નહીં. ભાજપના ચૂંટાયેલ સદસ્યો માટે કાછિયાવાડમાં પ્રવેશ નિષેધનું સ્થાનિકોએ ફરમાન કર્યું હતું. અત્રે ઉલ્લેખનીય છે, કાછિયાવાડમાં એક વિસ્તારમાંથી બે નગરસેવકો આમોદ પાલિકામાં ચૂંટાયા છે, છતાં તેમના વિસ્તારમાં પાલિકા દ્વારા હિન્દુ ધર્મના પવિત્ર તહેવારમાં પણ કામગીરી કરવામાં વેઠ ઉતારવામાં આવતા સ્થાનિક લોકોમાં રોષ જોવા મળી રહ્યો છે. યાસીન દીવાનો રિપોર્ટ, NEWS TODAY, Amod.
ચાલો.
જય માતાજી, જય લક્ષ્મીનારાયણ. નવરાત્રિ મહોત્સવ 2024 આવી આ 3 તારીખથી નવરાત્ર શરૂ થઈ ગયા છે. આપણે આજે પહેલું નોરતું છે. ગઈકાલે રાત્રે અમે ચોકની ધોયું અને ચોક જે નવી ગેસ લાઇનના ખાડા પણ પડી ગયા છે, એની અરજી આપી છે. પહેલી તારીખથી નગરપાલિકામાં અરજી આપેલી છે, છતાં પણ કામ નહીં થયું. રાત્રે 11 વાગ્યા ત્યારે બી કામ નહોતું થયું. અમે બધાને ફોન કર્યા, વોર્ડના સભ્યોને પણ ફોન કર્યા હતા, ત્યાં તાત્કાલિક કલાકની અંદર કામ શરૂ થયું. પણ એ જે કામ શરૂ થયું એ ખાલી બસ વેથ જ ઉતારવાની થયેલી એમનું કામ. જે પ્લાસ્ટર અત્યારની હાલમાં પાવડર બનીને ઉખડી ગયું છે. અમે બ્રશથી સાફ કરીએ છીએ જાતે તો ઉખડી જાય છે. અને નગરપાલિકામાં બીજી પણ અરજી આપી હતી અમે કે 3 તારીખથી 12 તારીખ સુધી નવરાત્રિ મહોત્સવ થાય છે કાછિયાવાડમાં દર વર્ષે, તેની સાફ સફાઈ રોજ બ્રશથી સાફ કરવાની અમે વિનંતી બી કરી હતી એમને, તો પણ એ બ્રશથી કોઈ અહીં સાફ કરવા આવ્યું નહીં અને સાવનાથી સાફ કરીને જતા રહ્યા, જેથી અહીંયા દર એવો ને એવો જ રહ્યો છે. સિમેન્ટવાળું બધું અહીંયા જે ઢગલા વળી ગયા છે અને અહીંયા કોઈ અમારા જે નગરપાલિકાના પ્રમુખ છે એ કોઈ દિવસ ફોન ઉપાડતા નથી. અમારો ફોન કરીએ છીએ ગઈકાલ રાતના, તે પણ ફોન અમારો ઉપાડતા નથી. અને છે અમારું ભાજપનું ઘર, ભાજપનું ઘર કહીને કરે છે, પણ અહીંયા કોઈ દિવસ અમારું કામ કરતા નથી.
ભાજપ વોર્ડમાં આવવું નહીં.
અને ભારતીય જનતા પાર્ટીના સભ્યો હોય અને આમોદ નગરપાલિકાના દરેક સભ્યોને વિનંતી કરીએ છીએ નવરાત્રિ મંડળ તરફથી કે આ નવરાત્રિ મહોત્સવમાં કોઈ અહીંયા કાછિયાવાડમાં પગ મૂકવો નહીં, એની અમે વિનંતી કરીએ છીએ તમને.